amod Jambusar વચ્ચે આવેલા ઢાઢર બ્રિજ પર સુરક્ષા વ્યવસ્થાના ધજાગરા ઉડતા દ્રશ્યો સામે આવ્યા છે. ત્યારે સ્થાનિક લોકો અને વાહન ચાલકો દ્વારા પોલીસ પેટ્રોલિંગની કામગીરી પર ગંભીર સવાલો ઉઠાવવામાં આવી રહ્યા છે. આમોદ પોલીસના હદ વિસ્તારમાં થ્રી પોઈન્ટ ઝીરો મીટરથી વધુ ઊંચાઈ ધરાવતા વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. આ માટે લોખંડની એંગલ લગાવવામાં આવી હતી, જે અકસ્માતથી બચાવ માટે મહત્વપૂર્ણ છે. જો કે એંગલ અંદાજિત પચાસથી સાઠ ફૂટ દૂર પડી ગઈ હોવાનું જાણવા મળ્યું છે, જે સુરક્ષા વ્યવસ્થાની ગંભીર ઉણપ દર્શાવે છે. ત્યારે એક બસ આમોદ હદની એંગલમાંથી પસાર થઈ ગઈ, પરંતુ જંબુસર હદ વિસ્તારની લોખંડની એંગલ તોડી પાડી આગળ વધી ગઈ. સદનસીબે કોઈ મોટો અકસ્માત થયો નહીં, પરંતુ ઘટના ગંભીર ચિંતાનો વિષય બની ગઈ છે. ત્યારે બ્રિજ પર CCTV કેમેરા લગાવવામાં આવે અને પોલીસ પેટ્રોલિંગ વધુ સક્રિય બનાવવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે.
એક એક એંગલ પાછળ જે એંગલ આવેલી છે, કોઈ પણ વાહન ત્રણ મીટરથી ઉપરનું ઊંચું હોવું ના જોઈએ, કોઈ પસાર ના થઈ શકે. છતાં પણ ત્રણ મીટરની ઉપરથી આ કોઈ વાહન પસાર થયેલું છે નીચેથી, ને એંગલ આ તોડી નાખેલી છે. ઢાઢર બ્રિજની આમોદ સાઈડ જીઆરડી અને પોલીસ કર્મી બેસે છે અને આ સાઈડ જંબુસર સાઈડ પણ જીઆરડી પોલીસ કર્મી બેસે છે, છતાં પણ કલેક્ટર સાહેબનો હુકમનો ભંગ થઈ રહ્યો છે. મોટા ભારદારી વાહનો અહીંયાથી પસાર થાય છતાં પણ આ લોકોની ઊંઘ ઉડતી નથી. જતા દિવસે કઈ બનાવ બન્યો એની જવાબદારી કોની રહેશે?